ઔરંગઝેબ વિવાદ પર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. મહેસાણામાં સિંધી સમાજના કાર્યક્રમમાં નીતિન પટેલ બોલ્યા હતા, મહારાષ્ટ્રમાં મરાઠાઓ ઔરંગઝેબ વિવાદનો કંઈક ઉપાય કરશે.
ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંક રૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે અને એમાં જેને તકલીફ પડી હોય એને મદદરૂપ પણ થવાનું છે.